મુલુંડ મુંબઈ ખાતે સોનલ બીજ એકસો એકમો જન્મોત્સવ યોજાયો. દેશ દુનિયાભરમાં પ્રાતઃ સ્મરણીય આઈ શ્રી સોનલમાનો એકસો એકમો જન્મોત્સવ ધામધૂમથી યોજાયો હતો. ત્યારે શ્રી ચારણ સમાજ મુંબઈ પ્રતિવર્ષ પ્રમાણે સોનલ બીજ એકસો એકમો જન્મોત્સવ સારસ્વતવાડી, મુલુંડ, મુંબઈ મધ્યે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. સોનલ બીજ પૂર્વ સંધ્યાએ મંદિરમાં હોમ હવન, ગાયત્રી પાઠ અને ભજન સત્સંગ બાદ સોનલ બીજના વહેલી પરોઢે મંગલા આરતીથી શરૂઆત કરાઈ હતી. ત્યારબાદ પરમ પૂજ્ય આઈ શ્રી કમળામાએ સૌને આશીષ આપ્યા હતા. પરમ પૂજ્ય આઈ શ્રી સોનલ માતાની આરતીનો સર્વ જ્ઞાતિજનોએ લાભ લીધો હતો. વિશાળ શોભાયાત્રા મંદિરથી કાર્યક્રમ સ્થળ સુધી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં સૌ ભાવિકો જોડાયા હતા. સારસ્વતવાડી ખાતે આઈ શ્રી કમળામાના હસ્તે સોનલ બીજ એકસો એક મહોત્સવનો દીપ પ્રાગટ્ય કરાયો હતો. કવિ શ્યામ ગઢવી દ્વારા ચારણી સાહિત્ય રજૂ કરવામાં આવેલ. ત્યારબાદ મહાઆરતી અને મહાપ્રસાદમાં સૌ જોડાયા હતા. કાર્યક્રમમાં ખાસ વિશેષ મોટા ભાડિયાના ગૌ સેવાપ્રેમી અને મુંબઈ દાદરને કર્મભૂમિ બનાવનાર, સમાજ સેવામાં હંમેશા અગ્રેસર રહેનાર વાલજીભાઈ બાનાયતનું સન્માન કરવામાં આવ્યું હતું. કચ્છ તેમજ મુંબઈમાં અવિરત સમાજોપયોગી સત્કાર્યો થકી મુંબઈ ચારણ સમાજનું માન વધારવાને લીધે વાલજીભાઈ બાનાયતનું સન્માન સમસ્ત ચારણ સમાજ તરફથી પ્રમુખ ભરતભાઈ નારાયણભાઈ મુંદડા અને ઉપપ્રમુખ દેવાંગભાઈ ધનરાજભાઈ મુંદડા તેમજ સમસ્ત મેનેજિંગ કમિટીના સભ્યો દ્વારા કરાયું હતું. વિશાલભાઈ ગઢવી અને પૂનમબેન ગઢવીના સુમધુર કંઠે માતાજીના રાસ ગરબાની રમઝટ જામી હતી. આઈ શ્રી સોનલ માતાની સંધ્યા આરતીનો ભવ્ય આયોજન કરાયો હતો. સમાજ તેમાં સહભાગી થયો હતો. સંધ્યા આરતી બાદ રાત્રિ મહાપ્રસાદ બાદ કાર્યક્રમ પૂર્ણ થયો હતો. સોનલ બીજના ઉપલક્ષમાં સમાજ તરફથી ક્રિકેટ મેચ સોનલ કપનું ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું. શ્રી મિહિરભાઈ કોટેચા ધારાસભ્યએ સૌને સોનલ બીજની શુભકામનાઓ પાઠવી હતી. શ્રી ચારણ સમાજ ટ્રસ્ટ મુંબઈ, શ્રી ચારણ મિત્ર મંડળ મુંબઈ આયોજિત સોનલ બીજના એકસો એકમાં મહોત્સવને સફળ બનાવાયો હતો. કચ્છભરમાંથી તેમજ મુંબઈના અનેક વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ચારણ સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, વડીલો, માતાઓ અને નાના ભૂલકાઓ આઈ શ્રી સોનલ માતાજીની આરાધનામાં મોટી સંખ્યામાં જોડાયા હતા તેવું ચારણ સમાજના પ્રમુખ ભરતભાઈ મુંદડાએ જણાવ્યું હતું. ચારણ સમાજની એકતા અને સંગઠનને મજબૂત બનાવવા, સમાજના યુવાનો અને દીકરીઓને શિક્ષિત થવા મોટા ભાડિયાના પરમ પૂજ્ય આઈ શ્રી કમળામાએ સૌને આહવાન કર્યું હતું.